ધન ધીંગા, મન મોકળા, દલ દાતારી ઉદાર, સંતો સુરાવો સંચરે ઈ વસુંધરા વઢિયાર. વઢિયારની રૂડી ધરતી હોય, પાટણ જિલ્લાનું રાધનપુર તાલુકાનું પંખીના માળા જેવું સોહામણું શેરગઢ નામનું ગામ હોય, રોહિત સમાજ હોય, મકવાણા કુળ હોય, રામાભાઈ અને એમ કહેવાય કે રૂપામાની કુખે જેને જન્મ ધારણ કર્યો હોય, વિક્રમ સંવત 1984 હોય, મહા મહિનાની અજવાળી સાતમ અને શનિવારનો દી હોય અને એવો કીર્તિ સૂરજ ઉગ્યો હોય અને એ સંત એટલે પરમ પૂજ્ય લાલદાસ બાપુ. અને એની મારે તમને વાત કરવી છે, કારણ કે નાનપણથી જ એને ભક્તિનો રંગ લાગ્યો છે. આગળ કોઈ મહેમાન આવ્યા હોય એની સેવામાં લાગી જાય. અરે બારેક વર્ષ ગરીબાઈ અને પટેલના ભેડા 2 રૂપિયામાં હાથી તરીકે જેને કામ કર્યું હોય, પણ મનમાં તો નામ અલખ ધણીનું રટન રટી રહ્યું હોય, એવા લાલદાસ બાપુની વાત કરવી છે. અરે વન વગડે ગયા હોય, વાડેથી સરસ મજાના લાકડા ભેગા કર્યા હોય, ભારો બાંધ્યો હોય, જલાલુદ્દીન નવાબનું રાજ હોય, માથે ભારો ઉપાડી અને 7 ગૌ નો પંથ કાપી રાધનપુરની બજારમાં લાકડા વેચી અને પોતાનું ગુજરાન ચલાવે, પણ ઘટની માલિપા રોમે રોમ જેને અલખ ધણીનું નામ હોય. અને એમ કરતા કરતા મોટા થયા હોય, 17 વર્ષની ઉંમર થઈ હોય, મા બાપે વિચાર્યું હોય કે દીકરો જુવાન થયો, એના લગ્ન કરીએ. અને એમાં અમીરપુરા નામનું રૂડું ગામ હોય, ગલાભાઈની દીકરી હોય, ધૂળીમાની કુખે જેને જન્મ ધારણ કર્યો હોય, અને જેદી નવરો દીનો નાથ હોય તેદી જેને ઘડી હોય, એવા પાલુમાં જોડે વિક્રમ સંવંત 2004 એ ફાગણ સુદ સાતમને ગુરુવારના રોજ જેના લગ્ન થયા હોય. અને લગ્નની પહેલી રાત હોય, નવો ઢાએ પાનેતર પહેર્યું હોય, મંડળાની માલિપા કેટલાય સમણાઓ લઈ ઘૂંઘટ ઓઢી અને ઢોલિયાન માથે બેઠા હોય, અને પતિદેવ પધાર્યા હોય ને એટલું કહેતા હોય કે પાલુ, મેં લગ્ન તો મારા મા બાપના કહેવાથી કર્યા છે, પણ મારે સંસારની મોહજાળમાં ફસાવવું નથી, મારે આ સંસારની માયાજાળમાં આવવું નથી. માટે કાલે દી ઉગે ને એટલે હું તને અમીરપુરા મૂકવા આવીશ. અને જોજો નર નારીના એક મતા તો થાય સરગા પરમાં સતા. અને એ સતીએ એટલું જ કીધું હોય કે હવે તો પરણીને પાતક લાગ્યું, હવે પાછું પિયર જવાય નહીં. ભગત, હવે તો તમારા ભેળી હું એ ભક્તિના માર્ગે હાલીશ. અને જેને એવા એક નર નારી જેને સંસાર સુખનો ત્યાગ કરી અને ભક્તિની કેડી ઝાલી હોય એ પરમ પૂજ્ય લાલદાસ બાપુ અને પાલુમાને તાળીઓના ગગડાટથી વધાવી લેશો. એ સંસાર રૂપી રથના પૈડા ખેંચતા ખેંચતા એ શેરગઢ ગામની એમ કહેવાય કે દખણાદી બાજુ એમની વાડી હોય, એ વાડીએ હનુમાનજીની સ્થાપના કરી હોય, સાંજ સવાર નિત સ્મરણ કરતા હોય અને ખેતી કરતા હોય. જોજો, ભક્તિ જેનું તેનું કામ નહીં. ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ ભય આકાશ, ઈ દાબી દુબી ન રહે કસ્તુરી કઈ વાસ. ટીલા ટપકા કરે, માળા મોટી મોટી પહેરે, એનાથી ભક્તિ નો થાય. ભક્તિ દેખાડવાની વસ્તુ નથી. અને સાંજ સવાર નિત સ્મરણ કરે, એક બળદ રાખે, ખેતરમાં હાકે. એક દિવસનો પ્રસંગ બન્યો, ઈ બળદ ગયો મરી, તો કે પાલું હવે શું કરશું? અરે કે બાપુ તમે હું કામ જાઓ, હું બળદ બની જાઉં. અને પાલુ મહા બળદ બન્યા હોય, લાલદાસ બાપુએ વિખીડા કાઢ્યા હોય. ઈ આ તો વનો વન ચંદન ના હોય, દેશે દેશ કસ્તુરીઓ ના હોય, અને સતી નારી તો કોક ઘર જ હોય, ઘરો ઘર સતી નારી ના હોય. આવી મહાસતી જેને કહેવાય ઈ પાલુમાં. અરે એટલેથી નથી અટકતું. આજ એ જગ્યા નાખી અહીંયા બેઠા છીએ ને, એ જમાનો હતો બળદોનો મેળો ભરાય, આપણા કેટલાય ભાઈઓ આવે ત્યારે પાલુમાં અને લાલદાસ બાપુ એને જાતે રસોઈ બનાવે. અરે ક્યારેક પાલુબા બહાર ગામ ગયા હોય તો લાલદાસ બાપુ પોતે બાજરીના રોટલા કરી અને ગતને ખવડાવે ને, એવો અડાબિંબ એ સંત એ લાલદાસ બાપુ લહેર લાવ્યા. પ્રથમ ગુરુ સમી તાલુકાનું ઝીલવાણા ગામ, ન્યાના મોહન ભગત એ લાલદાસ બાપુના પ્રથમ ગુરુ. અને પછી જે ચિત્રોડની ગાદીએ મૂળહંસ મનહર સંત છે, સંત પ્રમાણ અવતારી બાપો ઓલિયો, એમાં જુગતી ત્રિકમની જાન.
એટલે મૂળહંસ સાહેબ પાસે જેને ઉપદેશ લીધો, અંચડો ધારણ કર્યો, પાલુમાએ પણ ઉપદેશ લીધો, ભક્તિના માર્ગે હાલ્યા. અહીંયા રૂડી મઢી બનાવી, મઢુલી રાધનપુરની માલિપા, અને સામે જે અખંડ ધૂણો છે ને ત્યાં બેસીને જેને સાધના કરી હોય, અને એ સાધના ભક્તિનું ફળ કેવું હોય રમેશભાઈ. વરસડાથી મેવાભાઈ વરસડિયા આવ્યા હોય, સાથે એમના ધર્મપત્ની આવ્યા હોય, લાલદાસ બાપુ ધૂણાની પાસે બેઠા છે, પણ એ બાઈને ઉદાસ જોઈ અને લાલદાસ બાપુ એટલું જ બોલ્યા કે બાઈ કાં ઉદાસ છો? તો કે બાપુ વાત શું કરીએ, અમારે શેર માટીની ખોટ છે, અમે આપની પાસે આશા લઈને આવ્યા છીએ, જો અમારે ઘેર ખોડાનો ખૂંદનાર આવે તો અમારા વાંજિયા મેણા દૂર થાય બાપ. ત્યારે લાલદાસ બાપુએ કીધું કે બાપુ હું કોઈ ચમત્કારી સંત નથી, પણ જો દાદા ત્રિકમ પર વિશ્વાસ હોય, આ ભીડભંજન જે હનુમાનજી બેઠા છે ને એના પર વિશ્વાસ હોય તો એ ધૂણામાંથી તિલક લગાવી કીધું કે જા તારા ઘેર દીકરો અવતરશે. અને સંતના વચન પ્રમાણે એ વરસડા ગામની માલિપા મેવાભાઈ વરસડિયાને ઘેર પારણું બંધાણું. અરે એટલું જ નહીં, શેરગઢના ડાયાભાઈ મકવાણા એને ઘેર પણ લાલદાસ બાપુના વચનથી દીકરો થયો બાપ. અરે એટલું જ નહીં, અમૃતભાઈ લુહાર એ પણ બાપુની પાસે આવ્યા અને આવીને એટલું કીધું કે બાપ મારે ઘેર શેર માટીની ખોટ છે. ત્યારે લાલદાસ બાપુના આ શબ્દો હતા કે કદાચ એક દીકરો તારે ઘેર થાય તો એ તારી માતાની મેર, પણ જો તારે ઘેર જોડકા બે દીકરા થાય ને તો એ લાલદાસ બાપુની મેર. અને તાળીઓના ગગડાટથી વધાવો. એ હાલ દીકરાઓ લુહાર અમૃત લુહારને ત્યાં જોડકા બે દીકરાઓ, અને એ સંતોની કૃપા છે બાપા. કૃપા તો જુઓ, એમને એમ નથી મળતું. આ બહુ આકરી તપસ્યા કરી હોય ને ત્યારે મળે. અરે જો તો ખરી, આ મંદિર જે છે ને ત્રિકમ સાહેબનું બની રહ્યું હતું, અને એ વખતે બપોરનું ટાણું થયું, મજૂરો અને બાપુ ને બધા બેઠા. એક વાંદરો આવ્યો કોણ જાણે ક્યાંથી, મજૂરો મૂંઝાઈ ગયા કે આ શું? ત્યારે લાલદાસ બાપુએ કીધું કે એ તો હનુમાન દાદો આવ્યા છે અને એ તમારા માટે મેર કરવા માટે આવ્યો છું બિયાસોમાં. અને એ મંદિર બરોબર પ્લાસ્ટર થઈને બાકી રહી ગયું અને ચારે બાજુ આરસ લગાવવાની, આ દેખાય છે ને મંદિરને આરસ પાન લગાવવાનું હતું. બાપુ મુંજાઈ ગયા, હું તો અવતારી ઓલિયો, કામ ધંધે કઈ જાઉં નહીં, પણ હવે 1.25 લાખ રૂપિયાની જરૂર છે અને આટલા પૈસા ક્યાંથી આવે? હે દાદા ત્રિકામ, તારું મંદિર કદાચ અધૂરું રહી જશે. અને દાદા રાત્રે સપનામાં આવ્યા હોય અને એટલું જ કીધું હોય કે હે લાલદાસ, તું આ બાજુ દક્ષિણ બાજુમાં જા, અમદાવાદ નગરીમાં 1.25 લાખ શું ડબલ 2.5 લાખ થઈ જશે. અને બાપુ અમદાવાદ ગયા હોય અને આપણા ભાઈઓએ એને રૂપિયાનો વરસાદ કર્યો હોય અને 2.5 લાખ રૂપિયા આવ્યા હોય ને રૂડું મંદિર બન્યું હોય ને, એ તો સંતની કૃપા છે. કારણ કે સંત હોય ગુણિયલ, ન હોય નાત જાતનો નેડો, ચરણ ગહેલો સવેડો અને ભવ સુધારેલો સવેડો. એવા તો અનેક એના કાર્યો છે. પણ હું ટૂંકમાં હવે એમ કહેવાય કે જ્યારે એમની જીવન સંધ્યા દેખાણી, એમને એમ થયું કે હવે મારે સમાધિ લેવાની છે. એ વખતે કરસનદાસ બાપુ, કનીજથી કલાભાઈ, પૂજ્ય પાલુ માતાજી, બીજા બે ચાર ભક્તો, અને સાંજના ટાણે એટલું જ કીધું કે હું વહેલી સવારે સમાધિ લેવાનો છું. કલાભાઈને એમ થયું કે કદાચ હું ઘરે આંટો દઈને આવું વહેલો આવી જઈશ. એ કનીજ ગયા. અહીંયા સવારનો 5 વાગ્યાનો પોર થયો અને પૂજ્ય લાલદાસ બાપુએ વિક્રમ સંવત 2063 આસો સુદ પાંચમ અને શનિવારના દી વહેલી સવારે જીવંતા સમાધિ જેને લીધી. અને તમે ને હું જાણીએ છીએ એ સમાધિ આજે શેરગઢ ગામથી દક્ષિણાદી બાજુ 1.5 કિલોમીટર જ્યાં હનુમાનજી અને એમની વાડી છે ત્યાં એમને સમાધિ આપવામાં આવી. એવા લાલદાસ બાપુને તાળીઓના ગગડાટથી વધાવી લ્યો. અરે એટલું જ નહીં, પાલુમાં એ પછી 6 વર્ષ જીવ્યા અને પાલુમાએ પણ કીધું કે હવે હું આ દુનિયામાંથી વિદાય લેવાના. અને મહાસતી પાલુમાએ એમ કહેવાય કે વિક્રમ સંવંત એ મહામહિનાની સાતમને ગુરુવાર અને 2077 એની સાલમાં જેને સમાધિ લીધી હોય એને તાળીઓના ગગડાટથી વધાવી લ્યો. અને એના ઉત્તરાધિકારી કરશનદાસ બાપુ જોન એન કેવી લીલી વાડી બનાવી છે બાપ. શિક્ષણ પ્રેમી સંત છે. જે કોઈ એમની પાસે આવે, બેઠા હોય, અંધશ્રદ્ધામાંથી દૂર કાઢવાની વાત કરે, વ્યસનમાંથી દૂર રહેવાની વાત કરે. આ મારે બહેનો બેઠા છે ને, એક વસ્તુનો જો ત્યાગ કરી દે ને તો અડધું તો એમને એમ સુખ થઈ જાય.
ફેશન ફેશન જો મૂકી દો ને બેન, પાવડર ને લાલી ને હેપી મોલમાં જાય, ભાઈ પાસે ગજવામાં 1000 લઈ ગયો અને 2000 ખર્ચા હે, બિચારો અહીંયા ને અહીંયા ઉદાસ થઈ જાય. મોબાઈલ કાઢે, ફોન પે કરવા જાય પણ એકાઉન્ટમાં હોય તો કરે ને. એટલે ફેશન અંધશ્રદ્ધા બહેનોમાં બહુ હોય, એ અંધશ્રદ્ધાથી દૂર રહેજો. અને શિક્ષણને જેને અપનાવ્યું છે, રૂડી લાઇબ્રેરી બનાવી હોય, કોચિંગ ક્લાસ જ્યાં ચાલતા હોય, આપણા કેટલાય ભાઈઓ બહેનો વાંચી અને નોકરી મેળવતા હોય, એવા શિક્ષણ પ્રેમી જ્યારે કરશનદાસ બાપુ, એના માટે મારે કહેવું હોય કે કરશનદાસ કરુણા સાગર કરે સેવા અતીતની સંત, તાર સાધ્યો અલખની સાથે જેણે તોડ્યો માયાનો તંત, માયાને દૂર કરી અને ભક્તિનો માર્ગડો જેણે ઝાલી લીધો હોય અને એ.